હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ હશો, અમે પણ મજામાં જ છીએ ને આજે જવાનું છે આપણે હનુમાન જયંતિ છે એટલે હનુમાન ગાળા જઈએ છીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. બસ અહીંયા થોડીક વાર બાપા સીતારામનું મંદિર હતું એટલે સેવાનું છે, એટલે શરબત પીવા ઘડીક મોટી થઈ ગયા છે.
હું તો એક આ ત્રણ કલર હું તો ગમે
જો આપણે હનુમાન ગાળા પહોંચી જશે, ટ્રેક્ટર મળી ગયું હતું રસ્તામાં એટલે હાલવું નથી પડ્યું. હવે જાય છે હનુમાન દાદાના દર્શન કરવા, કેમ કે આગળ તો કાંઈ રસ્તો ખરાબ છે, અહીંથી વાહન લઈ જવાનું કે મનાય છે એટલે હાલા જાય છે. હનુમાન દાદાની ધજા દેખાઈ ગઈ છે અહીંયા.
ઉડે ગયો નથી ને.
ઢાળ ચડી છે હવે. જો મિત્રો, આ પહાડ છે, ધીમે ધીમે હાલ. હવે તડકો લાગ્યો એવું લાગે ને
હાલે ને તો વધારે લાગે.
તો એ પગે ત્રણ વાગે.
લેવાય તારો વિડીયો લઈ લો પણ યાર, પછી મારો ફોટો પડી દે.
વિડીયો ચાલુ જ છે.
તું એવા દર્શન કરતા એવા જરૂર પધારો ઝાડવા પાસે. ફૂલ સ્ટોક લોટું તો નહીં પણ સિક્કા મળી જશે.
પૈસાનું ઝાડ. તો બસ અત્યારે તો ઘરે પહોંચી ગયા છીએ. મને ભૂખ લાગી ગઈ હોય એવું લાગે છે. નીકળી ગાંગરેસ છે. તો આ ભેહું તો ભાઈ આપણી છે નહીં, આ ભાઈની ભેહું છે. સારું હાલો, તો હવે થોડુંક દાંડરનો ભારો લેવા જવાનો છે, તો હું જાઉં છું ભારો લેવા. બ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ તો સામે દાંડર લેવા જવાનું છે ભાઈને લઈને. તો સારું હાલો, તો ભાઈ હવે આપણે તો આમે નકરા ઢેફા છે કે હાલ ફાવતું નથી, હાલા જાય છે ધીમે ધીમે.
ફાઇનલ ભાઈ, તો આપણે દાંડનો ભારો બંધાઈ ગયો છે, હવે ચડાવી લઈએ. આવી રીતે કાંઈક ભારો લીધો છે, પાછો તાર આવી ગયો. સારું હાલો ભાઈ, તો વજન લાગે છે ઢેફામાં કઈ એટલે ફાવે નહીં ને. આવી રીતે ભાઈ ભારા લઈને હેલા જઈએ છીએ. તો અત્યારે તો દાંડર હારી લીધું છે.
જય માતાજી, કેમ છે બધા મજામાં?
સારું હાલ, તો હવે અમારે જવાનું છે મંદિરે, તારે આવવાનું છે?
હું પછી આવે ફોન કરજો.
હા, ત્યાં હેલા આવજે તું, હું તો જાઉં ગાડી.
હા,
મામીને કીધું મને તો. હલો ગાઈસ, પ્રસાદી લેવા.
જય માતાજી બધાને. આપણે મંદિરેથી આવી ગયા છીએ પ્રસાદી લઈને. હવે વાગી ગયા છે નવ. તો આજના બ્લોગમાં બસ એટલું જ. તે મળીએ પાછા નવા બ્લોગની અંદર. તો જય માતાજી બધાને, બાય બાય.
Bye bye.